અમે પાણીપુરી ખાઈને આવી ગયા છે, તો હવે હું હોમવર્ક કરવા બેસું અને જ્યારે હોમવર્ક નથી કરી લાવ્યા ત્યારે ટીચર શોર્ટ શોર્ટ ગાલ પર હાલે. દોસ્તો, તમને હાલે છે? ટીચરો કદી મારે છે તમને? મને તો બહુ જ મારે છે. તો દોસ્તો, મારા ભાઈને લેસન નતું કરવું ને એટલે મમ્મીએ સપાટી આવેલી ને એટલે રડવા માંડ્યો છે ત્યાં. તું ફટાફટ લેસન કર દે, નકર રમવાનું નહીં મળે.
ના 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 ના.
જેવો તો રડે છે. ચાલ, મેં તો એને ગોઠવી નાખ. ચાલ ઊભો થા, લેસન કર. દોસ્તો, હીરો તો ઊભો જ નતો થતો ને.
દોસ્તો, મેં મારી લડકી બી મારી ગોરકી બી મારી લાડકી.
અરે લખવા દે, મને તો લખવા દે.
બ્લા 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 બ્લા.
બહુ મજા પડી જશે, કેમ કે આજે તો અમે પાણીપુરી ખાવા જઈએ છે. અને તમારી દોસ્તો પાણીપુરી ફેવરેટ છે? અમારી તો બહુ જ ફેવરેટ છે મારી તો. દોસ્તો, અમારા ભાઈને તો છે ને બર્ગર ખાવું છે, પણ મમ્મી બર્ગર લઈ જ નથી આપતી. મને તો પાણીપુરી બહુ જ ભાવે છે.
અને દોસ્તો, મને તો બર્ગર જ બ- તો દોસ્તો, મને તો બર્ગર બહુ જ ભાવે છે.
તો હવે હું બતાડીશ સાંઈબાબાનું મંદિર. તો આ છે સાંઈબાબાનું મંદિર. કેટલું ઊંચું છે દોસ્તો, છે ને દોસ્તો ઊંચું? દોસ્તો, આ છે. ચાલ ચાલ, હવે મેં
દોસ્તો, આ છે સાઈ સાંઈ બાબાનું મંદિર. દસ દસ સ્ટારમાં થઈ જાય પાણીપુરી.
તો દોસ્તો, અમે ખાઈ રહ્યા છે પાણીપુરી, દહીંપુરી. હમ પાણી. ફેરથી હવે હેલો દોસ્તો, આ છે મારો ભાઈ. તેને ક્રિકેટ રમવાનું બહુ જ ગમે છે.
દોસ્તો, હવે મને ટ્યુશન.